નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે રાષ્ટ્રીય બાબતો કરંટ અફેર્સ બે હજાર પચીસ વિશેની ચર્ચા કરવાના છીએ. આગલા જે બધા સેશનો છે, બરાબર, એમાં જાન્યુઆરીથી મે મહિના સુધીનું super most I M P current affairs હતું, તેના વિશેની આપણે માહિતી મેળવી ચૂક્યા છીએ. ચર્ચિતમાં રહેલ બધી મહિલાઓ છે તે, તેના સિવાય કે એવોર્ડ વિશેની જે માહિતી છે તે બધી માહિતી, તાજેતરમાં નિયુક્ત પદાધિકારીઓની માહિતી છે તે, ને જે આગલા સેશનો છે તેમાં જે ગુજરાત વર્તમાનનું જે કરંટ અફેર્સ છે તેના વિશેની માહિતી મેળવશું અને રમત ગમતની જે બધી બાબતો છે તેના વિશેની પણ માહિતી મેળવવાના છીએ. તો હજી સુધી NIVA MEDICAL YouTube channel છે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરી દેજો, જેથી તમારો સાથ અને સહયોગ NIVA MEDICAL YouTube channel છે તેને મળી રહે ને અમે તમારા સુધી આવીને આવી સુપર મોસ્ટ આઈએમપી બાબતો છે તે પહોંચાડવા માટેનો પૂરો પ્રયાસ કરશું. તો આજના સેશનમાં આપણે વર્તમાનમાં રાષ્ટ્રીય બાબતો, જે રાષ્ટ્રીય બાબતો છે તે આપણે જોવાના છીએ. તો દેશનું પહેલું સરહદી સોલાર ગામ તો મોઢેરા. તાજેતરમાં જાહેર કરવામાં આવેલ વિશ્વમાં સૌથી વધુ શક્તિ પાસપોર્ટમાં ભારતનું ક્રમ એટલે કે પંચ્યાસીમો ક્રમ છે, બરાબર. જે એંસી બ્યાસી જેવો ક્રમ છે એ હતો, બરાબર. હવે આપણો એ ભારતનો ક્રમ છે એ પંચ્યાસીમો ક્રમ થઈ ગયો છે. ભારતને બે હજાર પચીસમાં વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સમાં એકસો સુડતાલીસ દેશોમાંથી એકસો ને અઢારમું સ્થાન મળ્યું છે, બરાબર. એકસો સુડતાલીસ દેશોમાંથી ભારતને એકસો ને અઢારમું સ્થાન મળ્યું છે. મહારાષ્ટ્રના પુણેમાં ચારસો કરોડના ખર્ચે દેશનું તૈયાર પહેલું ડિજિટલ મ્યુઝિયમ. દેશનું પહેલું મંદિર બાકે બિહાર મંદિરમાં હવે વિદેશી કરન્સીમાં પણ દાન કરી શકાય, બરાબર. વિદેશી કરન્સીમાં દાન કરી શકાય તેવું દેશનું પહેલું મંદિર કયું? તો બાકે બિહારી મંદિર. મહારાષ્ટ્ર મુંબઈમાં પાલઘરમાં વાઢવણ બંદરની નજીક કૃત્રિમ બેટ બનાવી ભારતનું પ્રથમ ફ્લોટિંગ એરપોર્ટ બનાવવામાં આવશે. દેશનું પહેલું સોલાર પાવર ડોમ મ્યુઝિયમ તો કોલકાતા. દેશનું પહેલું સરહદી સોલાર વિલેજ એટલે કે મસાલી ગામ. આસામની એક પ્રાચીન ધરોહર જેને મળ્યું છે તેતાલીસમી યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનું સન્માન તો મોઈદમસની પસંદગી. નાણામંત્રી નિર્મલા સીતારમણ સતત આઠમી વખત બજેટ રજૂ કરીને ઇતિહાસ રચશે. તાજેતરમાં કુલ પાંચ ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તાજેતરમાં કુલ પાંચ ભાષાઓ છે તેને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આસામી ભાષા, બંગાળી ભાષા, મરાઠી ભાષા, પાલી ભાષા અને પ્રાકૃત ભાષા છે તે પાંચ ભાષા છે તેને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવામાં આવેલ છે. તાજેતરમાં U U C uniform civil code લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ છે અને બીજું રાજ્ય ગુજરાત છે. બરાબર, પહેલું રાજ્ય છે ઉત્તરાખંડ અને બીજું રાજ્ય ગુજરાત છે યુનિફોર્મ civil કોડ યુયુસી લાગુ કરનાર. તાજેતરમાં છોકરીની લગ્નની ઉંમર એકવીસ વર્ષ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય હિમાચલ પ્રદેશ છે. છોકરીની લગ્નની ઉંમર છે એકવીસ વર્ષ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય હિમાચલ પ્રદેશ છે. છોતેરમાં ગણતંત્ર દિવસમાં ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ શ્રી પ્રબોવો સુબિયાન્ટો મુખ્ય અતિથિ અથવા તો ચીફ ગેસ્ટ બન્યા. છોતેરમાં ગણતંત્ર દિવસમાં ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ શ્રી પ્રબોવો સુબિયાન્ટો મુખ્ય અતિથિ અથવા તો ચીફ ગેસ્ટ બન્યા. પ્રજાસત્તાક દિવસ છોતેરમાં સમારોહમાં ઉત્તર પ્રદેશ મહાકુંભ વાળા ડેબ્લોને પ્રથમ પુરસ્કાર મળ્યો છે. બરાબર, પ્રજાસત્તાક દિવસ છોતેરમાં સમારોહમાં ઉત્તર પ્રદેશના જે મહાકુંભ વાળો ડેબ્લોને પ્રથમ પુરસ્કાર છે તે મળ્યો છે. રિપબ્લિક ડે, પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરીની જે આપણે ઉજવણી કરીએ છીએ તે, બરાબર, જે દેશના સંવિધાન લાગુ કરવામાં આવ્યું, દેશનું જે સંવિધાન છે તેને લાગુ કરવામાં આવ્યું. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ લાગુ થવાની સાથે જ ભારતને સંપૂર્ણ પ્રજાસત્તાક જાહેર કરવામાં આવ્યું હતું. તે માટે આપણે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરીએ છીએ. તેને પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસ અથવા તો રિપબ્લિક ડે તરીકે આપણે ઉજવણી કરીએ છીએ. હવે સ્વતંત્ર દિવસ એટલે કે ઇન્ડિપેન્ડન્સ ડે પંદર ઓગસ્ટ, જે દેશ આઝાદ થયો તે માટે, દેશ આઝાદ થયો તે ઉત્સવ, તે ખુશીને લીધે આપણે સ્વતંત્ર દિવસ એટલે કે ઇન્ડિપેન્ડન્ટ ડે પંદર ઓગસ્ટના દિવસે આપણે તેની ઉજવણી કરીએ છીએ, દેશ આઝાદ થયો તે માટે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસના વર્ષમાં આ દિવસે અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો હતો, તે માટે સ્વતંત્ર દિવસની ઉજવણી કરીએ છીએ. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ લાગુ થવાની સાથે જ ભારતને સંપૂર્ણ પ્રજાસત્તાક જાહેર કરવામાં આવ્યું હતું, તે માટે આપણે છવ્વીસ જાન્યુઆરીની ઉજવણી કરીએ છીએ અને પંદર ઓગસ્ટ આપણે દેશ આઝાદ થયો તે માટે ઉજવણી કરીએ છીએ. તો મિત્રો, આજે આપણે રાષ્ટ્રીય બાબતો હતી, બરાબર, તેના વિશેની આપણે માહિતી મેળવી છે. સુપર સુપર most IMP બાબતો છે તેની આપણે ચર્ચા કરેલ છે. જનરલ જે બધું કરંટ અફેર્સ છે તેના પણ આપણે સેશન તમારા સમક્ષ રજૂ કરશું કે તેમાં તમામ કરંટ અફેર્સ છે તેનો સમાવેશ કરવાનો પૂરો પ્રયાસ કરવામાં આવશે.
જે આપણે હાલમાં બધું કરંટ અફેર્સ જોઈએ છીએ તે બધું super super most I M P current affairs જોઈએ છીએ, જે તમામ ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષામાં વધારે ને વધારે પૂછાવાની શક્યતા છે તેવી બધી બાબતો છે હાલમાં આપણે જોઈએ છીએ. ત્યારબાદ છે બરાબર જે બીજી બાબતો છે તેના વિશેની પણ આપણે ચર્ચા કરશું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે અહીં સુધી રાખશું. હજી સુધી NIVA MEDICAL YouTube channel છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો, જેથી તમારા મિત્રો છે તેને પણ NIVA MEDICAL YouTube channel છે એ ઉપયોગી થાય અને તમારો સાથ અને સહયોગ છે એ NIVA MEDICAL YouTube channel છે તેને મળી રહે. જય જય ગરવી ગુજરાત.